મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા છેલ્લા ઘણા સમયથી કલાકુંજ મંદિરમાં શ્રી નીલકંઠ ચરણદાસ સ્વામીના સાનિધ્યવા તેમજ સાધુ ગુણસાગરના માર્ગદર્શનમાં આવતા હિંડોળા ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ હિંડોળા ઉત્સવની તૈયારી માટે સૌથી વધુ યુવાનો દ્વારા એક મહિનાની મહેનતથી એક લાખથી વધુ કાગળના કપની હિંડોળા બનાવ્યા તે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર હતું આજે છેલ્લા દિવસે મોટી સંખ્યામાં મહિલા અને હરિભક્તો દર્શન માટે ઉપસ્થિત રહ્યા હતા કેમેરામેન સેનિલ ગિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત જી આપનું મારું નામ સાધુ ગુણસાગર દાદજી સ્વામી ગુરુ પરમ પૂજ્ય સદ્ગુરુ શ્રી નીલકંઠ શરણ દાદજી સ્વામી શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ સુરત શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું શ્રી સ્વામિનારાયણ મંદિર કલાકુંજ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી અમારા ગુરુજી પરમ પૂજ્ય સદગુરુ શ્રી નીલકંઠ શરણ દાદજી સ્વામીની પ્રેરણાથી ભવ્ય અને દિવ્ય હિંડોળાનું અનેરું આયોજન કરવામાં આવેલ આવે છે આ હિંડોળાની અંદર એક મહિના સુધી અમારા યુવાનોએ પોતાની હાથની કરતબ દ્વારા અને કલા કૌશલ્ય દ્વારા અવનવી ડિઝાઇન પેપર ગ્લાસની અંદર પાડી અને હિંડોળા બનાવ્યા હતા લાસ્ટની અંદર જોઈએ તો છેલ્લા ઘણા વર્ષોથી જ્યારે હિંડોળા બનાવવામાં આવે છે તેમાં આની પહેલાં કેન્ડીસ્ટિકના હિંડોળા બનાવવામાં આવ્યા હતા પેન્સિલના હિંડોળા બનાવવામાં આવ્યા હતા બાંબુમાંથી કહેતા કે વાંસમાંથી હિંડોળા બનાવવામાં આવ્યા હતા અને આ કલાકુંદ મંદિરને ગિનીસ ગિનિસ બ્રુક ઓફ રેકોર્ડ પણ થયેલો છે એક મહિના સુધી આ હિંડોળા ચાલ્યા તે એમાં આશરે સિત્તેરથી એંશી હજાર દર્શનાર્થીઓએ આ હિંડોળાનો લાભ લીધો છે એમાંય પણ આજે હિંડોળાની પૂર્ણાહુતિનો દિવસ છે એકાદશીનો પરમ પવિત્ર દિવસ છે અને આજના દિવસે પણ વીસ થી પચીસ હજાર લોકોએ આ હિંડોળાનો લાભ લીધેલો છે આ હિંડોળાનો ઉદ્દેશ તો એ છે કે ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સમયમાં પણ ભગવાન સ્વામિનારાયણ પણ બાર બારણાના હિંડોળે જોયા અને ઘણી જગ્યાએ મહારાજ પણ આંબલાની ડાળે અને આંબલિયાના ડાળે હિંડોળે ઝૂલ્યા હતા અને એ ન્યાયે પણ દરેક સંપ્રદાય આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં દરેક મંદિરોની અંદર ભગવાનને હિંડોળે ઝુલાવી અને હરિભક્તોને સુખ આપવા માટે હિંડોળાનું આયોજન કરવામાં આવે છે. અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે